સમાચાર પાટણથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પાટણના હારીજ ભાજપ યુવા ઉપપ્રમુખનું રાજીનામું. લોકસભા ચૂંટણી પહેલા પાટણ ભાજપમાં ભડકો થયો. હારીજ ભાજપ યુવા ઉપપ્રમુખ વિક્રમસિંહ ચૌહાણનું રાજીનામું. ક્ષત્રિય સમાજના સમર્થનમાં રાજીનામું આપ્યું હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. વિક્રમસિંહ ચૌહાણ જેમણે હારીજ ભાજપ યુવા ઉપપ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું છે અને કારણ છે ક્ષત્રિય સમાજની ભારતીય જનતા પાર્ટી પ્રત્યેની નારાજગી. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં જો સૌથી ચર્ચાસ્પદ કોઈ બેઠક હોય તો એ છે રાજકોટ લોકસભા બેઠક અને ઉમેદવાર પરસોત્તમ રૂપાલા. જો કે પરસોત્તમ રૂપાલાએ હવે આજે ઉમેદવારી પરત ખેંચવાના અંતિમ દિવસે ઉમેદવારી પરત નથી ખેંચી, જેના કારણે ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત છે. ગાંધીનગર, રાજકોટ અને જામનગરમાં રાજપૂત સમાજની મહિલાઓ એક દિવસના પ્રતિક ઉપવાસ પર બેઠી. ગાંધીનગરના સેક્ટર સત્તરમાં આવેલ રાજપૂત મહિલા મંડળ કાર્યાલયમાં મહિલાઓએ પ્રતિક ઉપવાસ શરૂ કર્યા, તો રાજકોટમાં યુનિવર્સિટી રોડ પર આવેલા રામજી મંદિરમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ પ્રતિક ઉપવાસ કર્યા. જામનગર ક્ષત્રિય સમાજની બહેનોએ પણ મહારાણા પ્રતાપ સર્કલ નજીક ઉપવાસ શરૂ કર્યા. ક્ષત્રિય સમાજે હવે ઓપરેશન ભાજપ અંતર્ગત પોતાની નવી રણનીતિ જાહેર કરી છે, જે અંતર્ગત રાજ્યભરમાં છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક ઉપર ભાજપે ક્ષત્રિય સમાજનો વિરોધ જોવો પડશે તેવો દાવો થયો છે. ક્ષત્રિય સમાજને સમજાવવાના સરકારના પ્રયત્ન તેજ થઈ ગયા છે, જે અંતર્ગત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠકોનો દોર શરૂ કર્યો. રાજકોટ, ભાવનગર બાદ હવે સુરેન્દ્રનગરમાં હર્ષ સંઘવીએ બેઠક કરી. પ્રેસિડેન્ટ હોટેલમાં ભાજપના હોદ્દેદારો સાથે હર્ષ સંઘવીની બેઠક યોજાઈ, જેમાં જિલ્લા ભાજપના હોદ્દેદારો, ધારાસભ્યો પણ હાજર રહ્યા. સુરેન્દ્રનગર બાદ કચ્છમાં પણ હર્ષ સંઘવી બેઠક યોજશે. રાજકોટ, ભાવનગર અને સુરેન્દ્રનગરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સતત સરકાર તરફથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બીડું ઝડપ્યું છે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમજાવવાનું, અને એ જ અંતર્ગત હર્ષ સંઘવીએ આ ત્રણેય જિલ્લાઓમાં ભાજપની સાથે રહેલા ક્ષત્રિય સમાજના નેતાઓ સાથે વાતચીત કરી અને કેવી રીતે સૌરાષ્ટ્રમાં ક્ષત્રિય સમાજની નારાજગી એ ભારતીય જનતા પાર્ટી દૂર કરી શકે છે તેને લઈને ચર્ચા કરી છે. કેમ કે સૌરાષ્ટ્રની સાત બેઠકો લોકસભાની કે જેની ઉપર ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ રહેલું છે.